શું બધા જૂના sim card બદલાશે? શું સરકાર કરી રહી છે મોટી તૈયારીઓ? હું છું નેન્સી અને તમે મારી સાથે જોઈ રહ્યા છો Update Corner. જો તમારી પાસે પણ જૂનું sim card છે તો આ સમાચાર તમારા માટે. એવી શક્યતા છે કે તમારે ટૂંક સમયમાં નવું sim card લેવું પડી શકે છે. હું આ એટલા માટે કહી રહી છું કારણ કે ભારત સરકાર જૂના sim card બદલવાની તૈયારી કરી રહી છે. ભારત સરકાર મોબાઈલ ફોનમાં વપરાતા જૂના sim card બદલવાનું વિચારી રહી છે. દેશની અગ્રણી સાયબર સુરક્ષા એજન્સી દ્વારા કરવામાં આવેલી તપાસમાં કેટલાક sim કાર્ડમાં વપરાતા ચિપસેટ ચીનથી આવતા હોવાનું બહાર આવ્યા બાદ આ પગલું લેવામાં આવ્યું છે. આ તપાસ રાષ્ટ્રીય સાયબર સુરક્ષા સંયોજક અને ગૃહ મંત્રાલય દ્વારા સંયુક્ત રીતે હાથ ધરવામાં આવી હતી. ત્યારબાદ રાષ્ટ્રીય સુરક્ષા અંગે ગંભીર ચિંતાઓ ઊભી થઈ હતી. હવે સરકાર આ મુદ્દાના વિવિધ પાસાઓની સમીક્ષા કરી રહી છે અને જૂના sim card બદલવાની શક્યતાઓ પણ શોધી રહી છે. તો આ મામલા શું હતો? તો મિન્ટના અહેવાલ મુજબ એનસીએસસીએ દેશના અગ્રણી ટેલિકોમ ઓપરેટરો જેમ કે રિલાયન્સ જીઓ, એરટેલ અને વોડાફોન આઈડિયાના વરિષ્ઠ અધિકારીઓ અને ટેલિકમ્યુનિકેશન મંત્રાલયના પ્રતિનિધિઓ સાથે બેઠક યોજી હતી. આ બેઠકમાં sim card સપ્લાય પ્રક્રિયામાં ખામીઓ અને જૂના sim card બદલવા માટેના માળખાની ચર્ચા કરવામાં આવી હતી. છેલ્લા કેટલાક વર્ષોમાં ભારતે હુઆવેઈ અને ઝેડટીઈ જેવા ચીની સાધનો ઉત્પાદકો ઉપર પ્રતિબંધ મૂક્યો છે. હવે રાષ્ટ્રીય સુરક્ષાને વધુ મજબૂત બનાવવા માટે સરકારે એક નિયમ બનાવ્યો છે કે દેશમાં કોઈપણ પ્રકારના ટેલિકોમ ઉપકરણોની આયાત, વેચાણ અથવા ઉપયોગ કરતા પહેલા તેનું ફરજિયાત પરીક્ષણ અને પ્રમાણન કરાવવું પડશે. આ પ્રક્રિયા સુનિશ્ચિત કરે છે કે ભારતમાં વપરાતા તમામ ટેલિકોમ ઉપકરણો રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સુરક્ષા, કામગીરી અને ગુણવત્તાના ધોરણોને પૂર્ણ કરે છે. ભારતીય sim card સુધી ચાઇનીઝ ચિપ્સ કેવી રીતે પહોંચે? તો સામાન્ય રીતે ટેલિકોમ કંપનીઓ પ્રમાણિત વિક્રેતાઓ પાસેથી sim card ખરીદે છે. આ વિક્રેતાઓ વિયેતનામ અથવા તાઇવાન જેવા વિશ્વસનીય સ્ત્રોતો પાસેથી ચિપ્સ ખરીદે છે અને ભારતમાં તેમને એસેમ્બલ, પેકેજ અને શ્રેણીબદ્ધ કરે છે. પરંતુ તપાસમાં જાણવા મળ્યું છે કે કેટલાક વિક્રેતાઓએ વિશ્વસનીય સ્ત્રોત પ્રમાણપત્રનો દુરુપયોગ કર્યો હતો. શરૂઆતમાં તેઓએ દાવો કર્યો હતો કે તેઓ જે ચિપ્સનો ઉપયોગ કરતા હતા તે વિશ્વસનીય સ્ત્રોતમાંથી આવી હતી, પરંતુ પછીથી જાણવા મળ્યું છે કે કેટલીક ચિપ્સ ખરેખર ચીનથી આયાત કરવામાં આવી હતી. તો કયા sim card પ્રભાવિત થઈ શકે છે? તો માર્ચ બે હજાર એકવીસમાં ટેલિકમ્યુનિકેશન વિભાગે યુનિફાઈડ એક્સેસ સર્વિસ લાયસન્સમાં સુધારો કર્યો, જેમાં કહેવામાં આવ્યું છે કે ટેલિકોમ કંપનીઓ કોઈ પણ અવિશ્વસનીય વિક્રેતા પાસેથી સાધનો ખરીદી શકશે નહીં. એનસીએસસીએ ફક્ત વિશ્વસનીય સપ્લાયર્સને મંજૂરી આપવાની જવાબદારી સોંપવામાં આવી હતી, પરંતુ તપાસમાં જાણવા મળ્યું છે કે કેટલાક વિક્રેતાઓએ પણ આ સિસ્ટમનો દુરુપયોગ કર્યો હતો અને તેમના દ્વારા પૂરા પાડવામાં આવતી ચિપ્સમાં ચાઇનીઝ ઘટકો હતા. તેથી અસરગ્રસ્ત sim card બે હજાર એકવીસ પહેલાંના અને પછીના બંને સમયગાળાના હોઈ શકે છે. તો હવે આગળ શું થાય છે તે જોવું રહ્યું. આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.